નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે હુક્કા વિશેની. તો આ પ્રતિક સાવજ ડોક્ટર સાહેબ છે, જેઓએ આ નિવેદન આપેલું છે, એ પેપરની અંદર આવેલું છે કે 1 કલાક હુક્કાનું સેવન 100 સિગરેટના ધુમાડા બરાબર છે. આ વાત તમને મગજમાં ઉતરે તો ભલે, નકર હજી તમે બે વાર આ વિડીયોને સાંભળી લેજો. હુક્કા અને વેપ અત્યારના સમયમાં જુવાન લોકોની, એટલે કે યુવાનોની હેલ્થના મોટામાં મોટા દુશ્મન છે. પ્રતિક સાવજા ડોક્ટર સાહેબનું નિવેદન છે. આજે તમને નીચે દેખાઈ રહ્યું છે ને, એ તમે જો, ઘણા બધા લોકોને આપણે વ્યસનથી મુક્ત કર્યા છે. ઘણા બધા લોકો પોઝિટિવ લઈ અને વ્યસન મુક્ત પણ થઈ રહ્યા છે અને ઘણા બધા લોકો નેગેટિવ પણ છે. એ એવા સવાલ કરે છે કે આ ભાઈ અમારા કારખાનામાં આવ્યા હતા પણ અમારે કાંઈ ફેર પડ્યો નહીં. હું કોઈ મેલી વિદ્યા, દોરા ધાગા, મંત્ર તંત્ર કે ધૂણવાનું એવું કઈ કામ કરતો નથી કે હું તમને તાત્કાલિક ફેર પાડી દઉં. જો એમાં તમને રસ હોય ને તાત્કાલિક ફરક પડી જતો હોય તો એમાં કાંઈ મારી નાય નથી કોઈને, બરાબર છે? એટલે મારું કહેવાનું દરેક મિત્રોને કે તમને જે લોકો વ્યસન નહીં કરવું એવું તમારા ઘરના સભ્યો અથવા તમારા મિત્રો, કોઈ ધર્મગુરુ, સાધુ સંતો જે કોઈ કહી રહ્યા છે એ જ તમારા હિતેશુ છે. બાકી તમને જે સોળી સોળીને ખવડાવી રહ્યા છે એ તમાકુ તો તમને નુકસાન કરે જ છે, હાનિકારક છે જ તમારા માટે. પણ ઈથી ઉપર ઉઠો અને વિચાર કરો તો તમે જે પ્લાસ્ટિકના કાગળની અંદર માવા સોળીને ખાવશો એ પ્લાસ્ટિકનો અમુક ટકા હિસ્સો તમારા પેટની અંદર, મારા ને તમારા પેટમાં જઈ રહ્યું છે. જે લોકો વ્યસન કરી રહ્યા છે ને એવા દરેક લોકોને આ ખાસ સાંભળવાનું કે આ પ્લાસ્ટિક પણ આપણા પેટની અંદર જઈ રહ્યું છે, એના કારણે પણ. પછી પેપર કપની અંદર આપણે ચા પીતા હોય કે કોઈ ગરમ વસ્તુ આપણે સેવન કરતા હોય તો એનો પણ અમુક ટકા હિસ્સો, એનું જે કાંઈ કેમિકલ્સ એ આપણા પેટની અંદર જાય. પણ મુખ્ય વાત, તમાકુ છે એ તમને માથું દુખે એનું સમાધાન નથી, તમને કંટાળો આવે એનું સમાધાન તમાકુ નથી. કોઈ લોકો એમ કહી રહ્યા છે કે અમને આ તકલીફ થાય છે ને આ તકલીફ થાય ને, પણ જે તમાકુથી તકલીફ ઊભી થાય છે ને એનું સમાધાન કોઈ જગ્યાએ નથી. તમે આજ સમજો તોય ભલે અને કાલે સમજો તો પણ ભલે, તમાકુથી જે સમસ્યા ઊભી થાય છે એનું સમાધાન ક્યાંય નથી. અત્યારે હોસ્પિટલોની અંદર પણ વેઇટિંગ છે. એટલે તમને આ સમજાવવા માટેના અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. આ કોઈ મેલી વિદ્યા કે ધૂણવાનું કે એવું કઈ કાર્ય ચાલી નથી રહ્યું, એટલે લોકો નેગેટિવ ન લે. અમે બહુ બધા લોકોને વ્યસનથી મુક્ત કર્યા છે. હાલમાં પણ અત્યારે અમારી ઓફિસ ઉપર લોકો મુલાકાત લઈ રહ્યા છે. સમગ્ર ગુજરાત અને ભારતની અંદર આની નોંધ લેવાની છે.
કે ભાઈ, વ્યસન મુક્ત લોકો થઈ શકે છે. આ સમજણ મહત્વની હોય છે. દ્રઢ મનોબળ અને સંકલ્પ તમારો જો દ્રઢ હોય તો તમે વ્યસનથી મુક્ત પણ થઈ શકો છો. એટલે એમાં કોઈ નેગેટિવ લેવાની વાત નથી. એટલે વિડીયોને તમે ખૂબ શેર કરજો અને નીચે જે દેખાઈ રહ્યું છે વેપ અને હુકાનું, એ તમે ખાસ જોઈ લેજો અને સાંભળી લેજો, વાંચી લેજો. પછી તમને સારું લાગે તો એના ઉપર તમે નિર્ણય કરી શકો છો અને વ્યસનથી મુક્ત થઈ શકો છો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.